ધનસુરાના વડા ગામમાં થયેલા લૂંટની ઘટનાનો ભેદ ઉકેલતી અરવલ્લી પોલીસ. નવરાત્રિની પવિત્ર ઉજવણી વચ્ચે ધનસુરા તાલુકાના વડા ગામમાં એક ખલેલ પહોંચાડનારી ઘટના બની હતી, જ્યાં બુકાનીધારી ટોળકીએ કાળા કપડાં અને હાથમાં મોજા પહેરીને કમલેશ પટેલ નામના વ્યક્તિના ફાર્મ હાઉસમાં લૂંટનો આતંક મચાવ્યો હતો અને ત્રણ લાખ રૂપિયાની લૂંટ કરીને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને જિલ્લા એલસીબી અને જિલ્લા એસઓજી અને ધનસુરા પોલીસની ટીમો તાત્કાલિક તપાસમાં લાગી હતી અને લૂંટના આરોપીઓને ગણતરીના દિવસોમાં ઝડપી પોલીસે સરાહનીય કામગીરી કરી છે અને લૂંટની ઘટનાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. અરવલ્લી એસપી મનોહરસિંહ જાડેજાના જણાવ્યા અનુસાર પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં જિલ્લા એલસીબી અને જિલ્લા એસઓજી, ધનસુરા પોલીસની ટીમો કામે લાગી હતી. આ તમામ સમગ્ર ઓપરેશન પાર પાડીને લૂંટારૂ ટોળકીને ઝડપી પાડી હતી. આ લૂંટની ઘટનાને અંજામ આપનાર છ આરોપીઓ હતા, જેમાં પ્રકાશ વસાવા, કેતન રાવળ, સંજય વસાવા, કિરણ વસાવા, કિશન વસાવા અને સંજય ડાયમા હોવાનું સામે આવ્યું છે. પકડાયેલા આરોપીઓમાં ત્રણ આરોપી ધનસુરાથી, એક આરોપી હોસ્પિટલમાંથી અને બે આરોપી જૂનાગઢથી ઝડપાયા છે. આ લૂંટારૂ ટોળકીએ અગાઉ પણ લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાનું જાણવા મળે છે. આ લૂંટારૂ ટોળકીને અરવલ્લી પોલીસે કાયદાનું ભાન કરાવતા આ લૂંટારૂ ટોળકીનું વડાગામ ગામે જાહેર સરઘસ કાઢવામાં આવ્યું હતું. અરવલ્લી પોલીસની કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. Reporter Ravi Thakor, B N news Gujarati, Dhansura.